નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું મહેશ મિશ્રા આપ સૌનો હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે ભણી રહ્યા છીએ એટ્રોસિટી એક્ટ. એટ્રોસિટી એક્ટ એટલે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ 1989. આપણે એના પહેલાના વિડીયો લેક્ચરમાં જોયું હતું પ્રસ્તાવના, જેમાં તમને સામાન્ય કાયદા વિશે માહિતી આપી. હવે એના પ્રકરણો ચાલુ કરવાના છીએ. ટોટલ 5 પ્રકરણ છે અને વચ્ચે એક ઉમેરવામાં આવ્યું છે. ગણતરીમાં ટોટલ જોવા જઈએ તો 6. તો મેઇન પ્રકરણ જે છે એ ટોટલ 5 પ્રકરણ છે. એમાંથી અત્યારે આ વિડીયો લેક્ચરની અંદર આપણે પહેલા પ્રકરણ વિશે ચર્ચા કરીશું. મેં તમને સમજાવ્યું છે કે દરેક કાયદાના પહેલા પ્રકરણમાં મોટા ભાગે એક જ વસ્તુની ચર્ચા હશે. શું? પ્રારંભિક કલમ 1 અને 2. પ્રારંભિકમાં શું હશે? તો કાયદાનું નામાંકરણ થયેલું હશે અને જો અમુક મહત્વના શબ્દો હશે તો એ શબ્દોની વ્યાખ્યા પહેલાથી સમજાવી દેવામાં આવી હશે કે ભાઈ કાયદાની અંદર આ શબ્દોનો વારંવાર ઉપયોગ થશે, એનો અર્થ તમે પહેલાથી સમજી લો, એ શબ્દોની વ્યાખ્યા હશે. તો બસ આ જ ચર્ચા આ પ્રકરણની અંદર કરવામાં આવેલ છે. તો જોઈએ વન બાય વન. તો પહેલો પ્રકરણ આવે છે એના નામાંકરણ માટે અધિનિયમનું નામ અને તેના અમલનો વિસ્તાર, ટૂંકી સંજ્ઞા અને વ્યાપ્તિ. અધિનિયમનું નામ અને તેના અમલનો વિસ્તાર. તો કાયદાનું નામાંકરણ થયું છે પહેલા કલમમાં. શું નામ છે એનું? તો નામ છે આ અધિનિયમ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ 1989 કહેવાશે. બીજું, તે સમગ્ર ભારતના રાજ્ય ક્ષેત્રને લાગુ પડશે. ફરીથી એ જ વસ્તુ, જ્યારે જમ્મુ કાશ્મીર રાજ્ય 370 ત્યાં લાગુ હતું તો પછી જમ્મુ કાશ્મીર સિવાય બોલતા હતા, પણ હવે જમ્મુ કાશ્મીર સાથે સમગ્ર ભારતમાં લાગુ પડશે. ઓકે, તો કલમ 1માં બસ આટલું જ છે. નેક્સ્ટ આવે છે કલમ નંબર 2. કલમ 2 ની અંદર આપેલ છે મિત્રો વ્યાખ્યાઓ, શબ્દોની વ્યાખ્યા. એવા શબ્દોની વ્યાખ્યા જે શબ્દોનો સમગ્ર કાયદામાં ઉપયોગ કરવાનું હોય અલગ અલગ જગ્યાએ. તો કાયદાના ઘડવૈયાએ પહેલાથી સમજાવી દીધું છે કે આ શબ્દો જે છે તમને થોડું આગળ જઈને તકલીફ આપે એના પહેલા એનો અર્થ તમે સમજી લો. ઓકે, તો કલમ 2 માં વ્યાખ્યાઓ આપેલ છે. જ્યારે આપણે ભ્રષ્ટાચાર ભણી રહ્યા હતા તો એમાં પણ કલમ 2 માં વ્યાખ્યાઓ આપેલી હતી. એમાં ટોટલ 4 વ્યાખ્યા હતી, એ, બી, સી, ડી. અહીંયા થોડી આ વ્યાખ્યાઓની સંખ્યા વધે છે. અહીંયા વ્યાખ્યાઓ આવશે એ થી લઈને એફ સુધી, એ થી લઈને એફ સુધી, A, B, C, D, E, F. હવે ટોટલ ગણતરી કરવા જઈએ તો 6 જેટલી થઈ, પણ તકલીફ શું થાય છે? વચ્ચે બી ની અંદર બી, બી, પછી BC, પછી BD, આવી રીતે સંખ્યા થોડી વધી જાય છે, ત્યાં થોડી તકલીફ થાય. exam ની અંદર મોટા ભાગે ચાન્સ ઓછું છે કે ભાઈ 2A, 2B, 2C, 2D આવું કંઈક પૂછાય, ચાન્સ નથી. છતાં પણ જો 100% તૈયારી કરવી હોય તો પછી તમને એક એક કલમ કયા વ્યાખ્યા કઈ કલમમાં છે એ તમને ગોખવું પડે. અધરવાઇઝ કલમ 2માં છે એટલું યાદ રાખી લો, બહુ થઈ ગયું. ઓકે, તો આપણે જોઈએ વન બાય વન તમામ વ્યાખ્યાઓને. પહેલા આવશે 2A. 2Aમાં છે અત્યાચાર. તો 2Aમાં અત્યાચારની વ્યાખ્યા આપેલ છે. હવે અત્યાચારમાં કોનો સમાવેશ થશે? તો અહીંયા એવું કોઈ લિસ્ટ નથી આપ્યું, એટલું કહી દીધું છે કે કલમ 3(1 અને 3(2માં જે ગુનાઓ આપેલા છે, 3(1 અને 3(2માં જે ગુનાઓ આપેલા છે, એ જે કૃત્યો આપેલા છે એ કૃત્યોને જ અત્યાચાર કહેવાય. કલમ 3(1 અને 3(2માં જે કૃત્યો અથવા ગુનાઓ આપેલા છે એને જ અત્યાચાર કહેવાય. જો લખ્યું છે, અત્યાચાર શબ્દોમાં કલમ 3 હેઠળ કરવામાં આવેલ શિક્ષાપાત્ર ગુનાઓનો સમાવેશ થાય છે. તો કલમ 3 જ્યારે ભણીશું તો તમને અઢળક લિસ્ટ બતાવીશ, જેમાં કહી શકાય કે 40-45 જેટલા કૃત્યો બતાવીશ જે ગુનાઓ છે, એને જ કહેવાય અત્યાચાર. ઓકે, પછી નેક્સ્ટ આવે છે બી, કોડ. હવે આ કાયદાની અંદર કોડ શબ્દ આવે અથવા તો અધિનિયમ શબ્દ આવે, કોડ શબ્દ આવે અથવા તો અધિનિયમ શબ્દ આવે તો શું સમજવાનું? તો પહેલા આ કોડ શબ્દ કાયદામાં જ્યાં પણ આવે તો સમજી લેવાનું હતું CrPC, criminal procedure code. પણ હવે તમે જાણો છો આ પોતે કાયદો રદ થઈ ગયો, તો એની જગ્યા હવે શું વાપરવું પડશે? NSS. NSS એટલે નાગરિક સુરક્ષા સંહિતા, CrPC નો ન્યૂ વર્ઝન. તો જ્યારે પણ આ કાયદાની અંદર કોડ કે અધિનિયમ શબ્દ આવે તો સમજી લેવાનું કે આ CrPC ની વાત થઈ રહી છે. ઓકે, અથવા તો કહી શકાય NSS ની વાત થઈ રહી છે, નાગરિક સુરક્ષા સંહિતા. તો જો એ જ ચર્ચા કરવામાં આવે છે કે કોડ શબ્દનો અર્થ આ કાયદા હેઠળ CrPC 1973 મુજબ ગણવાનો રહેશે, પણ હવેથી શું થઈ ગયું? 2023 થી એ શું ગણાશે હવે? NSS. Okay, next આવે છે BB. જો અહીંયા આ સંખ્યા વધી રહી છે, એ હતું, બી હતું, પછી BB. તો BB માં આપેલ છે આશ્રિત.
આશ્રિત એટલે તો જે પણ પીડિત હોય, આ કાયદા હેઠળ જેને કોઈ તકલીફ થઈ હોય, જેમાં એસસી એસટી વ્યક્તિ છે એના સાથે અત્યાચાર થયું તો એને કહેવાશે પીડિત. તો એ જે પીડિતના આશ્રિતો છે, પીડિત ઉપર આશ્રિત હોય, એનો ભાઈ હોય, એની પત્ની હોય, એના મા બાપ હોય, એના દીકરાઓ હોય, કોઈ પણ હોય, એના ઉપર આશ્રિત તમામ લોકોને કહેવામાં આવશે આશ્રિત. જો લખ્યું છે આશ્રિત શબ્દમાં પીડિતનો જીવનસાથી પણ હોઈ શકે, એના સંતાન પણ હોઈ શકે, એના વાલી, ભાઈ બહેન અથવા જે પીડિત વ્યક્તિ પાસેથી ભરણ પોષણ મેળવતો હોય તેનો સમાવેશ થશે. તો યાદ રાખજો, પીડિત શબ્દમાં કોનો સમાવેશ થશે એના વિશે ચર્ચા કરવામાં આવ્યું છે. નેક્સ્ટ આવે છે બીસી, આર્થિક બહિષ્કાર. હજુ બી જ ચાલે છે, એ અને બી બી જ ચાલે છે, હજુ સી આવ્યું નથી. બી ની અંદર બીજો ભાગ આવ્યો છે બીસી, તો એની અંદર લખ્યું છે આર્થિક બહિષ્કાર. આર્થિક બહિષ્કાર શું હોય? તો અનુસૂચિત જાતિ કે જનજાતિના વ્યક્તિ સાથે એને આર્થિક રીતે નુકસાન થાય એવા કૃત્યો કરવા, જેના અંતર્ગત એને નોકરી પરથી કાઢી દેવું અથવા કોઈ આર્થિક વ્યવહાર કરવાનું હોય તો એના સાથે આર્થિક વ્યવહાર કરતા ટાળવામાં આવે, તો એને શું કહેવામાં આવશે? એનું આર્થિક બહિષ્કાર થયું છે. તો લખ્યું છે આર્થિક બહિષ્કાર શબ્દમાં નીચે મુજબની બાબતોનો સમાવેશ થશે, જેમાં મજૂરી કામે રાખવાનો અથવા બીજી વ્યક્તિ સાથે વ્યાપાર ધંધો કરવાનો ઇનકાર કરવો, એટલે મજૂરી કામ ઉપર પણ નહીં રાખવાનું જેના કારણે આવક ના થાય એને, અને એ બીજી વ્યક્તિ સાથે વ્યાપાર ધંધો કરવા માટે પણ એને ઇનકાર કરવો, એ પણ એ નુકસાન થઈ રહ્યો છે, તો એને આર્થિક બહિષ્કાર કહેવાય. બીજું શું છે? સામાન્ય કામકાજના ક્રમમાં કોઈ કાર્ય કરવા દેવાનો ઇનકાર કરવો, જે હક છે એમને, જેના કારણે એની કંઈક આર્થિક આવક થાય છે અને એ કરવા જ ના દેવું, તો એને પણ શું કહેવામાં આવશે? આર્થિક બહિષ્કાર. તો આ આર્થિક બહિષ્કારમાં આપણે શોર્ટમાં યાદ રાખીએ કે જ્યાંથી એને આવક થતી હોય એ આવક ના કરવા દેવું એને કહેવાશે આર્થિક બહિષ્કાર. ઓકે, ત્રીજું આવે છે સેવાઓ આપવો અથવા લાભ આપવાનો ઇનકાર કરે. જે સેવાઓ કે અથવા લાભ મળવાના હોય, કોઈ હોસ્પિટલમાં હોય કે કોઈ સ્કૂલમાં હોય કે કોઈ પણ જગ્યાએ હોય, એ ન મળે તો એને શું કહેવાય? આર્થિક બહિષ્કાર. નેક્સ્ટ આવે છે રાજ્ય સેવક. તો રાજ્ય સેવક ફરીથી કે આઈપીસી ની અંદર જે કલમ 21માં આપેલું હતું અને હવે બીએનએસ ની અંદર ભારતીય ન્યાય સોરી, ઘડી ઘડી આ કાયદાઓ જે નવા આવ્યા છે એની અંદર કન્ફ્યુઝન થઈ જાય છે. તો જે નવો કાયદો આવ્યો છે એની અંદર કલમ નંબર 2માં ભારતીય ન્યાય સંહિતા બીએનએસ, તો એની અંદર કલમ નંબર 2માં અને આઈપીસી ના કલમ 21માં જે રાજ્ય સેવકની વ્યાખ્યા છે એના વિશે ચર્ચા છે. ઓકે, તો એને જ રાજ્ય સેવક ગણવાનું રહેશે. ઓકે, 12 જેટલા મુદ્દાઓ આપેલા છે કે આ 12 મુદ્દાઓ એ આપણે એનએસએસમાં બીએસએમાં ચર્ચા કરીશું. ભારતીય ન્યાયિક ઘરી ઘરી ફરીથી ભારતીય દંડ સંહિતાની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ આપણે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ. તો હવે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં કોનો સમાવેશ થશે એના વિશે ચર્ચા છે સીમાં. તો આપણે એ ભણ્યા, પછી બી ભણ્યા, પછી બી ની અંદર બી બી અને બી સી ભણ્યા, અને ત્યાર પછી આપણે આયા છીએ સી પર. એમાં અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ વિશે ચર્ચા છે. તો અનુસૂચિત જાતિમાં કોનો સમાવેશ થશે? તો હવે એના માટે અહીંયા કોઈ વિશેષ જોગવાઈ નથી. તો બંધારણના અનુચ્છેદ 366(24માં અનુસૂચિત જાતિ તરીકે ગણાયેલા જાતિના જૂથો અને અનુચ્છેદ 366(25માં અનુસૂચિત જનજાતિ તરીકે ગણાયેલા જાતિના જૂથોને અને એસસી અને એસટી કહેવામાં આવશે. જો લખ્યું છે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જાતિ શબ્દમાં બંધારણના અનુચ્છેદ 366(24 તરીકે ગણાયેલા જાતિના જૂથોનો સમાવેશ થાય છે અને અનુસૂચિત જનજાતિમાં અનુસૂચિત જનજાતિ શબ્દમાં બંધારણના અનુચ્છેદ 366(25 તરીકે ગણાયેલા જાતિના જૂથોનો સમાવેશ થાય છે. તો આ વસ્તુ યાદ રાખજો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની વ્યાખ્યા આપેલ છે સી ની અંદર. નેક્સ્ટ આવે છે ખાસ ન્યાયાલય ડી ની અંદર. તો ખાસ ન્યાયાલયની વ્યાખ્યા એકચ્યુઅલમાં આપણે જ્યારે આખું પ્રકરણ આવશે એની અંદર જોવાના છીએ, કલમ નંબર 14 અને કલમ નંબર 15, જેમાં ખાસ ન્યાયાધીશ વિશે પણ જોઈશું અને પબ્લિક પ્રોસિક્યુટર વિશે પણ જોઈશું. તો એ જ લખ્યું છે અહીંયા, સ્પેશિયલ કોર્ટ શબ્દમાં આ કાયદાના કલમ 14 હેઠળ સ્પેશિયલ કોર્ટ તરીકે નિર્દિષ્ટ કરાયેલ સેશન્સ કોર્ટનો સમાવેશ થાય છે અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની અંદર આ એસપીપી એટલે આ કાયદાના કલમ 15 હેઠળ કાર્યવાહી કરવા માટે નિમણૂક કરાયેલ એડવોકેટનો સમાવેશ થાય છે. તો 366, સોરી માફ કરજો, કલમ નંબર 14 અને 15માં ખાસ ન્યાયાલય અને ખાસ પબ્લિક પ્રોસિક્યુટરની જે ચર્ચા છે એના વિશે આપણે ડિટેલમાં ભણીશું. બસ એની વ્યાખ્યા અહીંયા ચર્ચા કરી દેવામાં આવેલ છે. ઓકે, નેક્સ્ટ છેલ્લો આવે છે F sorry E B. હા, એના પછી હજુ વચ્ચે છે ઈ બી, સામાજિક બહિષ્કાર. તો સામાજિક રીતિ રિવાજો અને હક્કો ભોગવવા માટે અટકાવવામાં આવે એને કહેવામાં આવશે સામાજિક બહિષ્કાર. જો લખ્યું છે, આ શબ્દમાં કોઈ પણ વ્યક્તિ પાસેથી અન્ય વ્યક્તિઓને રૂઢિગત સેવાઓ પૂરી પાડવાનો ઇનકાર કરવો અથવા સામાજિક સંબંધથી અલગ રાખવાનો સમાવેશ થાય છે. શોર્ટમાં એને સામાજિક હક્કો ન ભોગવવા દેવામાં આવે તો એને શું કહેવામાં આવશે? સામાજિક બહિષ્કાર. નેક્સ્ટ કલમ આવે છે ઈસી, પીડિત. તો સીધી વાત છે, જેને તકલીફ થઈ હોય આ કાયદા અંતર્ગત તો એને શું કહેવામાં આવશે? પીડિત. હું અનુસૂચિત જાતિ કે જનજાતિનો છું, મારા સાથે અત્યાચાર થયું છે, તો હું શું કહેવાઈશ? પીડિત. તો એને પીડિત કહેવાય. પછી નેક્સ્ટ આવે છે સાક્ષીઓ, તો જે સાક્ષી બધી તરીકે કે ભાઈ આ કાયદા અંતર્ગત કોઈ સાક્ષી આપવા આવે એને સાક્ષી જ કહેવાશે. અને છેલ્લે આવે છે એફ, વ્યાખ્યાયિત ન કરેલ શબ્દો. તો એની અંદર એમ કહી દેવામાં આવે છે આની અંદર કે જ્યારે પણ આ કાયદાની અંદર કોઈ એવો શબ્દ આવે કે જેની વ્યાખ્યા અહીંયા ન આપેલી હોય તો શું કરવાનું? તો જે મેજર એક્ટ છે, પહેલા આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ હતા અને એની જગ્યાએ અત્યારે એનએસએસ આવી ગયું છે, બીએસએ આવી ગયું છે અને ભારતીય ન્યાય સંહિતા જે આવી ગયું છે, એના મુજબ ગણવાનું રહેશે. તો એ જ લખ્યું છે, આ કાયદા અંતર્ગત વપરાયેલા કોઈ પણ શબ્દ જેમની આ કાયદામાં વ્યાખ્યા કરવામાં ન આવેલ હોય તેને આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ મુજબ ગણવાનું રહેશે. એટલે કે હવેથી શું થઈ જશે? ભારતીય ન્યાય સંહિતા, નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ. તો આ આઈપીસીની જગ્યાએ આવી ગયું છે, આ સીઆરપીસીની જગ્યાએ આવી ગયું છે અને આ એવિડન્સની જગ્યાએ આવી ગયું છે. ઓકે, તો એમાં જે વ્યાખ્યાઓ આપેલ હોય એ જ વ્યાખ્યા અહીંયા કરવાનું રહેશે. ક્લિયર? તો પ્રકરણ 1ની અંદર કલમ ટોટલ 2 આપેલી હતી, જેમાં પહેલા કલમમાં નામાંકરણ થયું અને બીજા કલમમાં શબ્દોની વ્યાખ્યા છે, જે એ થી લઈને એફ સુધી છે. છેલ્લો એફ છે, એની વચ્ચે અમુક વસ્તુ એડ કરવામાં આવી છે, જેના કારણે થોડું વધારે લંબાઈ ગયું. ઓકે, આ શબ્દો એવા શબ્દો છે જેનો ઉપયોગ આખા કાયદાની અંદર કરવાનો છે, એટલે કે એટ્રોસિટી કાયદામાં આ શબ્દોનો વારંવાર ઉપયોગ કરવાનો છે. એના માટે કાયદાના ઘડવૈયાઓ એ શબ્દો પહેલાથી સમજાઈ ચૂક્યા છે. ઓકે, તો આ વિડીયો લેક્ચરની અંદર આટલું જ, બાકી લઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you very much. જય હિન્દ, જય ભારત.